અને સંપત્તિ ક્યાંય જતી ના રહે એનું હવે ધ્યાન પણ રાખજો. આજકાલ ફ્રોડ કેટલા થાય છે અને આપણી માનસિકતાને ધ્યાનમાં લઈ અને લોકો આપણને લૂંટવાનો પ્રયત્ન પણ કરે છે. સાહેબ, લોકોને બહુ ઝડપથી પૈસાદાર બની જવું છે. તમે જોજો, બહુ ઝડપથી પૈસાદાર. કોઈની ગાડી જોવે, મર્સિડીસ આવી, મારે મર્સિડીસ કેમ આવે? અને ઝડપથી પૈસાદાર બનવા માટે ટૂંકા રસ્તા અપનાવે અને એ જ ટૂંકા રસ્તા લાંબા ગાળે બહુ જ નુકસાનકારક સાબિત થાય. છાપાઓમાં લગભગ રોજ એકાદો કેસ એવો જોવા મળે કે વોટ્સઅપમાં શેર બજારની ટિપ્સ મળી અને ટિપ્સ પ્રમાણે ચાલુ કર્યું અને ભાઈનું બધુંય વહી ગયું. અમારા ડિપાર્ટમેન્ટના એક નિવૃત્ત અધિકારી બિચારા, એકાઉન્ટ ડિપાર્ટમેન્ટના એકાઉન્ટ ઓફિસર, નિવૃત્તિના 50 લાખ આવ્યા હતા, 43 લાખ વયા ગયા. અને એવા કેટલાયના જાય છે. શું કામ એને? કારણ કે મારી મનોવૃત્તિને કારણે મારે બહુ ઝડપથી કમાણી કરવી છે, મારે કલ્પનાતીત વળતર જોઈએ છે. હમણાં એક ગ્રુપનું બહુ છાપે ચડ્યું છે, 6000 કરોડનું, અને એટલું વળતર આપે, મહિનામાં 2%, મહિનામાં 3%, મહિનામાં 4%. સાહેબ, શ્રીમદ ભાગવત આપણને એવું કહે છે કે મારી સંપત્તિનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો, મન ફાવે એમ નહીં. બીજું, મારા સમયનો પણ યોગ્ય ઉપયોગ કરવો. આજે આપણે સમયની દ્રષ્ટિએ પણ જુઓ કે આપણો સમય ક્યાં ક્યાં બરબાદ થઈ રહ્યો છે. 1.5 મહિના પહેલા એક સર્વે છાપાની અંદર એના સમાચાર આવ્યા. ભારતની અંદર રેન્ડમલી કેટલાક લોકોનો એમને સેમ્પલ સર્વે કર્યો કે એક વ્યક્તિ રોજ મોબાઈલ ઉપર કેટલો સમય વિતાવે છે. અને આંકડો શું આવ્યો તો દોઢેક મહિના પહેલાનો જ છે, રોજના 3 કલાક, 3 કલાક મિનિમમ. અને હું તો કહું એ સર્વે હજી ખોટો છે, 3 કલાક નહીં, એથી વધારે સમય પ્રત્યેક વ્યક્તિ રોજ મોબાઈલ પર કાઢે છે. સાહેબ, આપણો સમય ક્યાં જતો રહે છે જરા વિચારીએ. અત્યાર સુધી તો ભાઈઓ જ મોબાઈલમાં પડ્યા રહેતા હતા, હવે બહેનો પણ રીલ્સના રવાડે ચડી ગયા છે. આંગળીઓ ફેરવા જ કરે, ફેરવા જ કરે. ટેકનોલોજી છે, ઉપયોગ કરીએ, મસ્ત ઉપયોગ કરીએ, પણ વિવેકપૂર્ણ ઉપયોગ થાય એ બહુ જરૂરી છે. ભાગવતનો આ દ્વિતીય સ્કંદ ખટવાંગ રાજાની કથાના માધ્યમ દ્વારા આપણને એવું કહે છે કે મારી સંપત્તિ અને મારો સમય એ બંનેનો હું વિવેકપૂર્ણ ઉપયોગ કરીશ. તૃતીય સ્કંદ. ત્રીજા સ્કંદમાં ભગવાન કપિલ દેવ અને માતા દેવહૂતિ વચ્ચેનો સંવાદ આવે છે. માતા દેવહૂતિ ભગવાન કપિલ દેવને જુદા જુદા પ્રશ્નો પૂછે છે માનવ જીવનની સાર્થકતા માટે.
અને ભગવાન કપિલ દેવ એના જવાબો આપે છે. એમાં એક શ્લોકમાં ભગવાન કપિલ દેવ સુખી થવા માટેનો એક રસ્તો બતાવે છે, માનવ જીવનને સાર્થક કરવા માટેનો એક રસ્તો બતાવે છે. ભગવાન કપિલ દેવ માતા દેવહૂતિને એવું કહે છે, પ્રસંગ મજરમ પાસમ આત્મનઃ કવયો વિદુ સ એવ સાધુ સુકૃતો મોક્ષ દ્વારમ અપાવૃતમ. જીવનની અંદર કોઈ એવા માર્ગદર્શક શોધી લો કે જે માર્ગદર્શક તમને સાચા રસ્તે લઈ જાય. સાહેબ, સુખી થવા માટેની આ ત્રીજી ચાવી કે મારા જીવનની અંદર કોઈ એવા માર્ગદર્શક હોવા જોઈએ કે જે માર્ગદર્શક મને યોગ્ય રાહ બતાવે. જરાક પ્રત્યેક વ્યક્તિ પોતાની જાત સાથે વિચાર કરે કે મારા જીવનમાં આવા માર્ગદર્શક છે. એવી વ્યક્તિ, એવા માર્ગદર્શક, એવા ગુરુ કે જે મને યોગ્ય સમયે અયોગ્ય કામ કરતા અટકાવે. અને આવી વ્યક્તિઓ નથી. યોગ્ય સમયે અયોગ્ય કામ કરતા જો હું અટકી જાઉં ને તો કેટલાય દુઃખોથી હું દૂર થઈ જાઉં. અને એટલે આવા માર્ગદર્શકની પણ જીવનમાં બહુ જરૂર છે. એ માર્ગદર્શક આધ્યાત્મિક ગુરુ રૂપે પણ હોઈ શકે, એ માર્ગદર્શક મિત્ર રૂપે પણ હોઈ શકે, એ માર્ગદર્શક પિતા રૂપે પણ હોઈ શકે, એ માર્ગદર્શક પતિ કે પત્ની રૂપે પણ હોઈ શકે. પણ કોઈ એવું માર્ગદર્શક જોઈએ કે જે આપણને એવું કહી શકે કે બસ હવે અહીંથી પાછો વળ, અહીંથી આગળ ના જવાય. કેટલાક એવું કહી જ નથી શકતા આપણને. બોલો, આપણે છાપ જ એવી ઊભી કરી હોય, તમારી પીઠ પાછળ બોલે પણ તમારા મોઢે મોઢ કોઈ નહીં કહે કે તારે આ ન કરવું જોઈએ. સાહેબ, એવી વ્યક્તિઓ તમારી આજુબાજુ રાખજો કે જે તમને કહે કે તારે આ ન કરવું જોઈએ. આપણે જ્યારે માળા ફેરવીએ ને ત્યારે માળામાં તમે જોજો 108 મણકા પૂરા થાય એટલે ફૂમતું આવે, અને ફૂમતું જે રાખ્યું હોય ને એ જે પારામાં રાખ્યું હોય ઊભું એને સુમેરું કહેવાય. અને માળા ફેરવવાનો એક નિયમ છે કે માળા ફેરવતા ફેરવતા તમે આ સુમેરુ પાસે પહોંચો પછી એમનો આગળ ન વધાય, ત્યાંથી તમારે પાછું વળવું પડે, એને આમ ઉલટાવવું પડે અને પછી માળા ફેરવવાની પાછી શરૂ કરવાની. આ માર્ગદર્શક એટલે સુમેરુ છે. જીવનમાં એવા સુમેરુ રાખવા કે આપણને કે બસ હવે અહીંથી પાછો વળી જાય, અહીંથી આગળ વધવાનું નથી, અહીંથી પાછો વળ. શ્રીમદ ભાગવતનો આ તૃતીય સ્કંદ કપિલદેવ ભગવાનના ઉપદેશ દ્વારા આપણને સૌને સુખનું ત્રીજું સરનામું આપે છે, સુખની ત્રીજી ચાવી આપે છે કે મારા જીવનમાં માર્ગદર્શક રાખવા જે મને યોગ્ય સમયે અયોગ્ય કામ કરતા અટકાવે. આજથી 15 વર્ષ પહેલા આપનામાંથી જેટલા મિત્રો મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા હતા, અત્યારે નહીં, 15 વર્ષ પહેલા જેટલા પાસે મોબાઈલ ફોન હતો એ જરા હાથ ઊંચો કરો તો કેટલા પાસે 15 વર્ષ પહેલા મોબાઈલ હતો? પ્લીઝ.
જેટલા પાસે 15 વર્ષ પહેલા, ભાઈઓ બહેનો બધા, ઓકે, વેરી નાઇસ, ચલો thank you. લગભગ 20% લોકો એવા છે કે જેમની પાસે 15 વર્ષ પહેલા મોબાઈલ હતો. ઓકે, બીજો પ્રશ્ન તમને બધાને જેમણે હાથ ઊંચો કર્યો હતો એમને, 15 વર્ષ પહેલા તમે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા હતા અને એ વખતે તમારામાંથી જેટલા પાસે નોકિયાનો ફોન હતો, નોકિયાનો ફોન, એવા કેટલા? જરા હાથ ઊંચો કરો તો. જોજો, એ જ બધા હાથ ઊંચા છે તમામ, જે 15 વર્ષ પહેલા હાથ ઊંચો કર્યો ને એના. Thank you, આભાર. અને હવે ત્રીજો ને છેલ્લો પ્રશ્ન, તમારામાંથી એટલે 15 વર્ષ પહેલા જે લોકો ફોનનો ઉપયોગ કરતા હતા, નોકિયા ફોનનો ઉપયોગ કરતા હતા, એમને પૂછું છું કે તમારામાંથી અત્યારે જેટલા નોકિયા ફોનનો ઉપયોગ કરે છે એવા કેટલા? હાથ ઊંચો કરો, નજર નાખો. એક પણ નહીં. સાહેબ, 15 વર્ષ પહેલા ભારતમાં સેલફોન જગતમાં જે કંપની રાજ કરતી હતી, 15 વર્ષમાં એ કંપનીનું નામ વિખાઈ ગયું. એવું કેમ? કારણ કે સમયની સાથે જે જરૂરી બદલાવ હતા ને એ ના કરી શકે. જે સમયની સાથે બદલાતા નથી એનો સમય પણ ક્યારેય બદલાતો નથી. ભાગવતનો પ્રથમ સ્કંદ એમ કે છે કે મારામાં બદલાવ લાવીશ. અહીંયા જેટલા 50 વર્ષની ઉપરની ઉંમરના બેઠા છે ને, યાદ રાખજો, તમારી નવી જનરેશન સાથે, તમારી યુવા પેઢી સાથે તમે જો તાલમેલ ઈચ્છતા હોય તો તમારામાં બદલાવ બહુ જરૂરી છે. આપણને બધાને કહી જાય છે કે જ્ઞાનનો અહંકાર મૂકજો, જરૂર પડે ત્યાં નવું શીખવાની તૈયારી રાખજો, અને જે નવું શીખવાની તૈયારી રાખે ને એ હંમેશા સમયની સાથે બધાને પોતાના બનાવી શકે છે.